અમદાવાદ મહાનગરપાલિકા કચેરી કે જ્યાં દીવા તળે અંધારા જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. અમદાવાદ મહાનગરપાલિકામાં દીવા તળે અંધારું જેવી સ્થિતિ, લોકો પાસેથી દંડ વસૂલતી, શહેરીજનો પાસે દંડ વસૂલતી મહાનગરપાલિકા કચેરીનું બેઝમેન્ટ જ આખું પાણી પાણી છે. વરસાદી સિઝનમાં ખુદ જ મહાનગરપાલિકા તંત્ર લાચાર જોવા મળ્યું, કારણ કે દ્રશ્યોમાં આપ જોઈ શકો છો, ઉત્તર ઝોનની આ કોર્પોરેશનની ઓફિસ છે કે જ્યાં બેઝમેન્ટમાં પાણી ચારે તરફ ભરાયેલા છે. એએમસીના ઉત્તર ઝોન ઓફિસના પાર્કિંગની આ હાલત જોઈ લો. અને આજ મુદ્દે આપણી સાથે ઇનપુટ હેડ વિનોદ દેસાઈ જોડાયેલા છે. વિનોદ, મહાનગરપાલિકા કચેરીનું આ બેઝમેન્ટની દશા જોઈ લો, જો લોકો પાસે આવી હાલત હોય, લોકોની આસપાસ, તો દંડ વસૂલે છે આ.
રાધા, તમારા કે મારા ઘરે એએમસી ના સાહેબો આવે અને જો એક કુંડું કે કુલરની ટાંકી જો કેટલાક સમયથી ભરેલી હોય ને તો એના સેમ્પલ લેશે, આમાં પાણીમાં શું છે, આમાં પાણી મચ્છરજન્ય રોગચાળો ફેલાઈ શકે, આમાં પાણીના આ પાણીમાં પોરા છે, એટલે તમને પાંચસો હજાર રૂપિયાનો દંડ એમનામ આપીને જતા રહે. હવે આખે આખું પાર્કિંગ અને કેટલા સમયથી ભર્યું છે એની કોઈને ખબર નથી. તો સત્વરે આ નિકાલ કરવાની જવાબદારી કોની? તમે ગામની ચિંતા કરો છો અથવા તો ગામ જોડે ઉઘરાણા કરો છો અને ગામને હેરાન કરો છો, પણ તમારી ખુદની ઓફિસની જે હાલત છે એ ક્યારે કોઈ અધિકારી જોવા ગયો છે ખરો? એટલે મહત્વની વાત છે કે જ્યારે એએમસીની આ એક જગ્યાની વાત નથી, ઘણા બધા મુદ્દે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન જેનું બજેટ કદાચ બીજા ગુજરાતના તમામ કોર્પોરેશન કરતાં વધારે છે, પણ એનો જે બોદો વહીવટ છે એ આપણે બધાએ જોયો છે ને જે રીતે હેરાનગતિ વારંવાર અનેક પ્રશ્ને ઉઠાવવી પડે છે. આ મુદ્દે પણ કોર્પોરેશનને કંઈક વિચારવાની જરૂર છે.
જી વિનોદ, આભાર આપનો તમામ વિગતો સાથે જોડાવા બદલ. તો કોર્પોરેશનને વિચારવાની જરૂર છે, કારણ કે આ પરિસ્થિતિ અને જે રીતે તેમણે જણાવ્યું કે જો કોઈ વ્યક્તિના ઘરે, અને એ પણ સામાન્ય વ્યક્તિના ઘરે કુંડું હોય અથવા તો ટીપણામાં આવી રીતે પાણી હોય તો દંડ ફટકારી દે છે, ત્યારે હવે આ પરિસ્થિતિ અને તેને લઈને સવાલ અનેક ઉઠી રહ્યા છે કે શું મહાનગરપાલિકા કચેરી પોતે જ પોતાની આ બેદરકારીને લઈને અનેક સવાલો છે કે શું ઝોન ઓફિસ વિરુદ્ધ કોઈ કાર્યવાહી થશે, કારણ કે આમાં તો ચારેય તરફ પાણી જ પાણી દેખાઈ રહ્યું છે. એએમસી લોકોને દંડી રહી છે, ક્યાં છે દંડની વસૂલાત કરતા એ મહાનગરપાલિકાના અધિકારીઓ કે જે સામાન્ય વ્યક્તિ જો આવી રીતે થોડીક ભૂલ હોય તો એમની પાસેથી દંડ વસૂલે છે. હવે આખું પાર્કિંગ ભરાઈ ગયું છે, બોલો હવે કેટલો દંડ વસૂલશો? આ સાથે સવાલ એ પણ થઈ રહ્યો છે કે શહેરીજનોને દંડ તો મહાનગરપાલિકા વિરુદ્ધ હવે શું કાર્યવાહી થશે, ત્યાં સૌ કોઈની નજર છે.